સુરત શહેર ભાજપ દ્વારા ભાગળ વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું. ભવ્ય તિરંગા યાત્રા ભાગળ ચાર રસ્તાથી ચોકના કિલ્લા સુધી આયોજન કરાયું. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ અને માજી સૈનિકો ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ઓપરેશન સિંદૂર થકી જડબાતોડ જવાબ આપતા શહેરીજનોમાં જુસ્સાની લહેર જોવા મળી છે.
ભારતને કોઈ છેડશે તો એને છોડશે નહીં, આ મક્કમ નિર્ધાર એ મોદી સાહેબે આપ્યો છે. આપણા દેશમાં જ નિર્માણ થયેલા શસ્ત્રો અને શસ્ત્રો સાથે આજે જે રીતે આ યુદ્ધ આપણે જીત્યા છે, જે રીતે આપણે પાકિસ્તાનના તાત ખાટા કર્યા છે, એના ઘરમાં ઘૂસીને જે રીતે આતંકવાદીઓના અડ્ડાઓનો સફાયો કરે છે, એના કારણે દેશવાસીઓનું મોરલ આજે ઊંચું છે. આ દેશ એક છે, અહીં રહેનાર તમામ લોકો એક છે, એ ફરીથી આ દેશવાસીઓએ દુનિયાને બતાવી આપ્યું છે.